નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલની અંદર. હું તમારી સમક્ષ ફરી એકવાર ઉપસ્થિત થઈ ગયો છું એક મહત્ત્વની અપડેટની સાથે. સ્ટાફ નર્સની વર્ગ ત્રણની જે ઓગણીસો ને ત્રણ જેટલી જગ્યાઓ ઉપર ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, તે ભરતી પ્રક્રિયા ક્યારથી લેખિત પરીક્ષા યોજાશે, તેની સાથોસાથ શું સમય છે અને કેટલા કેન્દ્રો ઉપર લેખિત પરીક્ષા યોજવામાં આવશે અને તમે કોલ લેટર ક્યારથી ડાઉનલોડ કરી શકશો, તે દરેકની ડિટેલ્સમાં અને સંપૂર્ણ માહિતી આપવાનો છું. વિડીયો અંત સુધી જોવા વિનંતી છે, તમને દરેક પ્રકારની માહિતી મળી જશે. તો આપ જોઈ શકો છો તે પ્રમાણે એક અગત્યની જાહેરાત છે. સ્ટાફ નર્સ વર્ગ ત્રણની સીધી ભરતી સંદર્ભે પરીક્ષા અંગેની જાહેરાત છે. કમિશનર શ્રી આરોગ્ય, તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ, ગાંધીનગરના તાબા હેઠળની સ્ટાફ નર્સ વર્ગ ત્રણની ખાલી કુલ ઓગણીસો ત્રણ જગ્યાઓ સીધી ભરતીથી સ્પર્ધાત્મક પરીક્ષા લઈ ભરવા માટે જાહેર ક્રમાંક સીએચઓ બે હજાર ચોવીસ પચીસ એકથી ઓજસ વેબસાઇટ પર ઓનલાઈન અરજીઓ મેળવવામાં આવેલ છે. જે અન્વયે અરજી કરેલ ઉમેદવારો માટે સ્પર્ધાત્મક પરીક્ષા તારીખ નવ બે બે હજાર પચીસને રવિવારના રોજ સવારે દસ ત્રીસથી બાર ત્રીસ અને બપોરે ચૌદ જીરો જીરોથી સોળ જીરો જીરોના સમય દરમિયાન જુદા જુદા સાત શહેરોના પરીક્ષા કેન્દ્રો ખાતે યોજાનાર છે. જે માટે પ્રવેશપત્ર ડાઉનલોડ કરવાનો સમયગાળો તારીખ એક બે બે હજાર પચીસના રોજ ચૌદ કલાકથી તારીખ નવ બે બે હજાર પચીસના રોજ નવ કલાક સુધીનો રહેશે. તો આ ઓગણીસો ને ત્રણ જેટલી જે સ્ટાફ નર્સ વર્ગ ત્રણની ભરતી છે તેના ફોર્મ ભરાઈ ગયા હતા. હવે પછી તેની લેખિત પરીક્ષાની તારીખ પણ જાહેર કરી દેવામાં આવી છે. નવ બે બે હજાર પચીસને રવિવારના રોજથી આની લેખિત પરીક્ષા જે છે યોજવામાં આવશે. લેખિત પરીક્ષાની બે પાળીની અંદર લેવામાં આવશે, એક સાડા દસથી સાડા બાર અને એક ચૌદ જીરો જીરોથી સોળ જીરો જીરો, એટલે કે બપોરના બે વાગ્યાથી સાંજના ચાર વાગ્યા સુધી જે છે એ યોજવામાં આવશે. ગુજરાતના અલગ અલગ સાત શહેરોની અંદર આ પરીક્ષા યોજવામાં આવશે. સાત કેન્દ્રોની અંદર આ પરીક્ષા લેવામાં આવશે. તમે તમારો કોલ લેટર ક્યારથી ડાઉનલોડ કરી શકશો તેની પણ તારીખ આપી દેવામાં આવી છે. એક બે બે હજાર પચીસના રોજથી બપોરે બે વાગ્યાથી તમે તમારો કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. નવ બે બે હજાર પચીસના નવ કલાક સુધી ડાઉનલોડ કરી શકશો. તેનો સમય પૂર્ણ થઈ જાય પછી તમે જે છે એ તમારો કોલ લેટર ડાઉનલોડ કરી શકશો નહીં. એટલે એક બે બે હજાર પચીસથી નવ બે બે હજાર પચીસ સુધીમાં તમારે આજનો જે છે કોલ લેટર ડાઉનલોડ કરી લેવાનો રહેશે. જે ઉમેદવારોના કોલ લેટર વેબસાઇટ પરથી ડાઉનલોડ થતા ન હોય તેવા ઉમેદવારોએ અરજી કર્યાનો પુરાવો, પાસપોર્ટ સાઇઝનો તાજેતરનો ફોટો અને આઈડી પ્રૂફ સાથે બે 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 હજાર પચીસથી આઠ બે બે હજાર પચીસના કચેરીના સમય અગિયારથી છ દરમિયાન ઉપર દર્શાવેલ કચેરીનો અરજદારે રૂબરૂ સંપર્ક કરવો. સમય વીત્યા બાદ કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે નહીં. તે અંગેની અચૂક નોંધ લેશો. તો જે વિદ્યાર્થીઓને કોલ લેટર ડાઉનલોડ કરવામાં મુશ્કેલ પડે અથવા તો કોલ લેટર ડાઉનલોડ ન થાય તેવા વિદ્યાર્થીઓએ બે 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 હજાર પચીસથી આઠ બે બે હજાર પચીસના કચેરીના સમય સવારે અગિયારથી સાંજના છ દરમિયાન ઉપર દર્શાવેલ જે કાંઈ પણ સરનામું છે ત્યાં રૂબરૂ સંપર્ક કરવાનો રહેશે. તો આવી રીતે ઓગણીસો ત્રણ જેટલી સ્ટાફ નર્સની વર્ગ ત્રણની જે કાંઈ પણ ભરતી પ્રક્રિયા છે તેની લેખિત પરીક્ષાની તારીખ જાહેર થઈ ગઈ છે. તેનો કોલ લેટર પણ ડાઉનલોડ તમે ક્યારથી કરી શકશો, કઈ તારીખે પરીક્ષા યોજવામાં આવશે, કેટલા કેન્દ્રોની અંદર યોજવામાં આવશે, ક્યારથી તમે કોલ લેટર ડાઉનલોડ કરી શકશો, તે દરેકની મેં તમને ડિટેલ્સમાં માહિતી આપી દીધી છે. આવી જ મહત્ત્વની અપડેટ અને એજ્યુકેશનને લગતી માહિતી માટે અત્યારે જ આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને ઉપર સેટ કરી દો. વધુ અને ક્વિક માહિતી માટે આપણી ટેલિગ્રામ ચેનલની અંદર જોડાઈ જાઓ, જેની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવી છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.